મુકેશ અંબાણી અને નીતા અંબાણીના નાના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન પર દુનિયાભરના લોકોની નજર છે. લગ્ન પહેલા એમની તસવીરો સોશિયલ મીડિયા પર સતત વાયરલ થઈ રહી છે. ફિલ્મી સ્ટારથી લઈને ક્રિકેટ જગતના તમામ સેલિબ્રિટીઓ આ ફંક્શનમાં જોવા મળી રહ્યા છે. પરંતુ એક વ્યક્તિ છે જ્યાં લગ્નમાં જોવા નથી મળતું અને એ છે મુકેશ અંબાણીની સગી બહેન નીના. મિત્રો, અજબોપતિ પરિવારની લાડકી દીકરી નીના સાથે આખરે શું થયું હતું? કેમ તેઓ ક્યાંય દેખાતા નથી? આજે તેઓ કેવું જીવન જીવે છે? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, ભારતનો સૌથી ધનિક પરિવાર અંબાણી પરિવાર હંમેશા ચર્ચામાં રહે છે. મુકેશ અંબાણીના ભાઈ અનિલ અંબાણી પણ જાણીતા બિઝનેસમેન છે. તેઓ રિલાયન્સ ગ્રુપના ચેરમેન છે. બંને ભાઈઓ અવારનવાર ચર્ચામાં રહે છે. પરંતુ પરિવારના કેટલાક સભ્યો એવા હોય છે જે ચર્ચાઓથી દૂર રહે છે અને ખાનગી જીવન જીવે છે. આવું જ એક વ્યક્તિ છે મુકેશ અંબાણીની નાની બહેન નીતા કોઠારી. તેઓ પણ એક બિઝનેસ વુમેન છે અને તેમના ભાઈની જેમ જ અઢળક સંપત્તિના માલિક છે. મિત્રો, કોઠારી સુગર્સ એન્ડ કેમિકલ્સ લિમિટેડના ચેરમેન તરીકે નીતાએ શાંતિથી પોતાનું સામ્રાજ્ય વધાર્યું છે અને બિઝનેસ જગતમાં પોતાના માટે એક વિશિષ્ટ સ્થાન બનાવ્યું છે. નીનાનો જન્મ પ્રતિષ્ઠિત અંબાણી પરિવારમાં થયો હતો. નીના રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના સ્થાપક સ્વર્ગસ્થ ધીરુભાઈ અંબાણીના પુત્રી છે. તેણે વર્ષ બે હજાર ત્રણમાં તેની ઉદ્યોગ સાહસિક યાત્રા શરૂ કરી હતી અને Java Green Food and Coffee ફ્રેન્ચાઇઝીની શરૂઆત કરી હતી. જો કે જાવા ગ્રીન અન્ય કોફી જેટલી લોકપ્રિય બની ન હતી. મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષ ઓગણીસો છ્યાસીમાં તેણીએ ઉદ્યોગપતિ ભદ્રશ્યામ કોઠારી સાથે લગ્ન કર્યા, જેમનું વર્ષ બે હજાર પંદરમાં કેન્સરથી મૃત્યુ થયું હતું. જે બાદ બિઝનેસની તમામ જવાબદારી સંભાળી અને આઠ એપ્રિલ બે હજાર પંદરના રોજ નીના કોઠારીની ચેરમેન તરીકે નિમણૂક થઈ. તે તેમના જીવનનો એક વળાંક હતો. તેઓ અતૂટ ધૈર્ય અને દ્રઢતા સાથે બિઝનેસને સફળતા તરફ દોરી ગયા. આ રીતે એચસી કોઠારી ગ્રુપના ફ્લેગશિપ એન્ટરપ્રાઇઝ તરીકે તેનું સ્થાન મજબૂત કર્યું. નીનાના પરિણામે Kothari Sugars and Chemicals Limited હાલમાં ચેન્નઈ, તમિલનાડુમાં સ્થિત છે. નીના કોઠારીને પુત્રી નયનતારા કોઠારી અને પુત્ર અર્જુન કોઠારી છે. તેમના બે બાળકો અર્જુન અને નયનતારાનો એકલા હાથે ઉછેર કર્યો અને તેમણે અનેક પડકાર સ્વીકાર્યા અને તેમના પારિવારિક વ્યવસાય કોઠારી સુગર્સ એન્ડ કેમિકલ્સ લિમિટેડનો હવાલો સંભાળ્યો. મિત્રો, અધ્યક્ષ તરીકેની તેમની ભૂમિકા ઉપરાંત નીના એચસી કોઠારી ગ્રુપ દ્વારા સંચાલિત અન્ય બે કંપનીઓનો હવાલો પણ સંભાળે છે. કોઠારી પેટ્રોલિયમ કેમિકલ્સ લિમિટેડ અને કોઠારી સેફ ડિપોઝિટ લિમિટેડ તેમનો મોટો પુત્ર અર્જુન કોઠારી સંભાળે છે. જ્યાં મિત્રો, અર્જુન કોઠારી સુગર્સ એન્ડ કેમિકલ્સ લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર તરીકે કૌટુંબિક વ્યવસાયને આગળ વધારવા માટે તેની માતા સાથે જોડાયેલા છે.
તેનાથી વિપરીત નીનાની પુત્રી નયનતારાના લગ્ન કે કે બિરલાના પૌત્ર શ્યામ અને શોભના ભરતિયાના પુત્ર સમિત ભરતિયા સાથે થયા છે. નીના તેના ભાઈની જેમ જ ખૂબ જ ઊંચી આર્થિક સ્થિતિ ધરાવે છે. કોર્પોરેટ શેર હોલ્ડિંગ દર્શાવે છે કે નીનાની નેટવર્થ રૂપિયા બાવન પોઈન્ટ ચાર કરોડથી વધુ છે અને તે બે જાહેરમાં ટ્રેડેડ શેરની માલકી ધરાવે છે. આઈસીઆઈસીઆઈ ડાયરેક્ટ મુજબ Kothari Sugars and Chemicals Limited એ ખાંડ ઉદ્યોગમાં રૂપિયા ચારસો પાંત્રીસ કરોડની બજાર મૂડી ધરાવતી કંપની છે.